નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આવનારા આંતરરાષ્ટ્રીય યોગા દિવસ નિમિત્તે પાલિકામાં મહત્વની બેઠક યોજવામાં આવી. Vadodara શહેરમાં પણ યોગા દિવસની ખાસ ઉજવણી કરવામાં આવે છે, ત્યારે તે નિમિત્તે દર વર્ષે એકવીસ જૂનના દિવસે જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે, તે સંદર્ભે પાલિકા ખાતે પણ એક બેઠકનું ખાસ આયોજન કરવામાં આવ્યું. દર વર્ષે એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગા દિવસ તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ દિવસની ઉજવણીના આયોજનના ભાગરૂપે Vadodara મહાનગરપાલિકા ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની અધ્યક્ષતામાં મળેલા બેઠકમાં આવનારા કાર્યક્રમની રૂપરેખા નક્કી કરવા માટે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ સંસ્થાઓ, યોગ કરાવતા લોકો, એનજીઓ, સોશિયલ મીડિયાના લોકો, બ્રહ્માકુમારી, શ્રી શ્રી રવિશંકર સાથે સંકળાયેલા તમામ લોકો આ કોર્ડિનેશન મિટિંગમાં ઉપસ્થિત રહ્યા. યોગા ક્યાં કરવામાં આવશે તેનું આયોજન કરવામાં આવ્યું. સાથે પાલિકા દ્વારા પ્રી યોગાનું આયોજન શુક્રવારથી વોર્ડ દીઠ એક બે કે જગ્યા પર, એટલે કે શહેરમાં પચીસથી ત્રીસ જગ્યા પર યોગ દિવસ પહેલાં લોકો ભાગ લઈ શકે તે માટે પ્રેક્ટિસ સેશનનું ખાસ આયોજન કરવામાં આવનાર છે. ત્યારે આ કાર્યક્રમમાં જોડાવા તમામ શૈક્ષણિક સંસ્થાઓ, ઔદ્યોગિક સંસ્થાઓ પણ વાત કરવામાં આવી છે. સાથે પાલિકા દ્વારા તમામ લોકોને અપીલ પણ કરવામાં આવી છે કે લોકો વધુમાં વધુ આ કાર્યક્રમમાં જોડાય અને મુખ્ય કાર્યક્રમો યોગ દિનના દિવસે અકોટા દાંડિયા બજાર બ્રિજ પાસે થનાર છે, ત્યારે બહોળી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત રહેનાર હોય, ત્યારે આયોજનના ભાગરૂપે મહત્વની આજ રોજ બેઠક યોજવામાં આવી.
આજે બધા એનજીઓ સાથે, અધિકારી મિત્રો, ચેરમેનશ્રીના બધાની સાથે જે વિશ્વ યોગા દિવસ આવે છે એના આયોજનને લઈને એની એક કોર્ડિનેશન બેઠક હતી. વિવિધ સંસ્થાઓ, એનજીઓ, યોગ કરાવતા લોકો, ઇન્ફ્લુએન્સર, સોશિયલ મીડિયાના લોકો, બ્રહ્મકુમારીના લોકો, શ્રી શ્રી રવિશંકરના જે ફોલોઅર્સ છે એ લોકો અને બધી જ સંસ્થાઓએ આજે આ મિટિંગમાં પાર્ટિસિપેટ કરેલું છે. યોગા કેટલી જગ્યાએ થશે એની માટેનું આયોજન થયું. જે પ્રી યોગા છે એ અમે શુક્રવારથી ચાલુ કરીએ છીએ, એટલે શુક્રવારથી વોર્ડ દીઠ એક કે બે જગ્યાએ એમ કરીને પચીસથી ત્રીસ જગ્યાએ લોકો યોગાના દિવસ પહેલાં પણ યોગા માટે પાર્ટિસિપેટ કરી શકે એના માટે થઈને પ્રેક્ટિસ સેશન એ અમે શુક્રવારથી ચાલુ કરવાના છીએ. અને વોર્ડ દીઠ એક અને એક અને ઘણા વોર્ડમાં જ્યાં જગ્યા છે ત્યાં એક કરતાં વધારે એમ કરીને લગભગ પચીસેક પ્લેસ ઉપર અમે ચાલુ કરીએ છીએ. આ ઉપરાંત એમએસ યુનિવર્સિટી, આ ઉપરાંત વિવિધ ઔદ્યોગિક એકમો, જીએસએફસી, જીઆઈપીસીએલ, એમને પણ અમે કહેવાના છીએ કે ત્યાં પણ યોગા થાય. જોડે જોડે અમારા ગાર્ડન્સમાં યોગા થવાના છે. કમાટી બાગ છે, ગોત્રી ગાર્ડન છે, એ બધી જગ્યાએ.
બરોડા જે ડેરી છે એને પણ અમે રિક્વેસ્ટ કરવાના છે કે યોગામાં પાર્ટિસિપેટ કરે. રેલવેઝ, એરપોર્ટ, આર્મી, બીએસએફ બધાને અમે યોગા માટે પાર્ટિસિપેટ કરવા માટે કહેવાના છીએ. એટલે કોર્પોરેશન તરફથી પ્રી યોગા માટે, એટલે છ દિવસ અગાઉથી, શુક્રવારથી અને યોગાના દિવસ સુધી યોગા કરે એની માટે થઈને પચીસેક પ્લેસ ઉપર અમે ચાલુ કરીએ છીએ. અને યોગાના દિવસે જે મેઇન પ્લેસ છે એ આપણે અકોટા દાંડિયા બજાર બ્રિજ જે છે ત્યાં બહોળી માત્રામાં લોકો પાર્ટિસિપેટ કરે એની માટેનું આયોજન થઈ રહ્યું છે. એની માટેની આ કોર્ડિનેશન મિટિંગ હતી. આપના સ્વભાવ બને, લોકોમાં ડેલી રૂટીનમાં યોગા કરે એની માટે થઈને અને યોગાનો પ્રચાર પ્રસાર થાય અને આપના માધ્યમથી વધારેમાં વધારે લોકો આ pre yoga classes as well as યોગાના દિવસે પાર્ટિસિપેટ કરે એની માટે હું બધાને વિનંતી કરું છું અને બધાને આવકારું છું કે આમાં પાર્ટિસિપેટ કરો અને વિશ્વ યોગાના દિવસે આપ એમાં પણ આપ ભાગ લો.
આઝાદીના અમૃત મહોત્સવમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા ભારતના ઋષિઓની પરંપરા કહી શકાય એવા યોગને ઇન્ટરનેશનલ યોગા ડે તરીકે એને પ્રસ્થાપિત કર્યો છે. આખા દુનિયાના લગભગ એકસો એંસી કરતાં વધુ કન્ટ્રીઓ જેને એન્ડોર્સ કર્યું છે, એવો વિશ્વ યોગા દિવસ એકવીસમી જૂને આખા ભારતભરમાં આપણે ઉજવવા જઈ રહ્યા છે. ત્યારે Vadodara શહેર કે જે કલા અને સંસ્કૃતિની નગરી છે, એક કહેવાય કે હેરિટેજ નગર તરીકે આપણે એને વિકસાવવા જઈ રહ્યા છે, ત્યારે Gujarat ના સાંસ્કૃતિક પાટનગર Vadodara માં પણ અલગ અલગ જગ્યાએ યોગા થાય અને એક યોગા કે જે આપણી વિરાસત છે એ લોકો સુધી પહોંચે અને લોકો પોતાનું જીવન બનાવે યોગાને. યોગા મીન્સ ટુ યુનાઇટ, કે યોગાથી માણસ પોતાની જાતને જોડી શકે છે, એટલે પોતાનું ઇન્ટ્રોસ્પેક્શન કરી શકે છે, પોતાના ઇનર સેલ્ફને ઓળખી શકે છે અને સાથે સાથે યોગાથી પરમાત્મા સાથેનું પણ યુનિયન થઈ શકે છે. અષ્ટાંગ યોગ પ્રચલિત છે. ખાસ કરીને જે વિદેશોમાં આસનોના યોગ શીખવાડવામાં આવે છે, જ્યારે ભારતમાં સમાધિ, ધ્યાન આ વગેરે યોગોનું પણ વિશેષ મહત્ત્વ રહ્યું છે. આ યોગના દ્વારા માનસિક શાંતિ મળે, આત્મા પોતે રિસ્પોન્સિબલ બને, કોન્શિયસ બને અને આ સમાજના ઉત્થાન માટે લોકો સ્પિરિચ્યુઅલ લેવલ પર કન્ટ્રીબ્યુશન આપે, રિસ્પોન્સિબલ બને અને પોતાનું જે જીવન છે એ ખૂબ તંદુરસ્ત બને એ માટે યોગાની પ્રેક્ટિસ કરે ખૂબ જરૂરી છે. આપણા ઋષિમુનિ આપેલી વિરાસત છે. ત્યારે આજે મ્યુનિસિપલ કમિશનરના કોન્ફરન્સ હોલ ખાતે માન્ય કમિશનર શ્રી અને ડેપ્યુટી કમિશનર, તમામ વોર્ડના અધિકારીઓ અને પચાસ કરતાં વધુ એનજીઓ કે જેમાં art of living, Gujarat Yoga board એ સિવાયની તમામ ધાર્મિક સંસ્થાઓ અને એનજીઓ દ્વારા આજે આ આખા કાર્યક્રમની બૃહદ ચર્ચા કરવામાં આવી. ઓગણીસ વોર્ડમાં ઓગણીસ જગ્યાએ આ કાર્યક્રમ થાય અને Vadodara નો Vadodara મહાનગર લેવલનો એક મોટો કાર્યક્રમ થાય. આ કાર્યક્રમની શરૂઆતમાં નેતાઓના સ્પીચ હોય, ત્યારબાદ નરેન્દ્ર મોદીની સ્પીચનું લાઈવ પ્રસારણ થાય, ત્યારબાદ અમારા મુખ્યમંત્રીશ્રીની સ્પીચનું લાઈવ પ્રસારણ થાય અને ત્યારબાદ સાતથી સાત પિસ્તાલીસ સુધી યોગાની પ્રેક્ટિસ કરવામાં આવશે. આની પહેલાં Vadodara શહેરના અલગ અલગ વોર્ડમાં ટ્રેનિંગ સેન્ટર ચાલુ કરવામાં આવશે કે જે લગભગ મને લાગે છે ત્યાં સુધી શુક્રવારથી આ ટ્રેનિંગ સેન્ટરો ચાલુ થઈ જશે. દરેક જગ્યાએ ટ્રેનિંગની વ્યવસ્થા કરવામાં આવશે. દરેક જગ્યાએ આજુબાજુના રહીશો માટે ટ્રેનિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે, મેટની વ્યવસ્થા કરવામાં આવશે. એકવીસમી જૂનના દિવસે દરેક જગ્યાએ લાઈવ સ્ટ્રીમિંગ અને માઇકની પણ વ્યવસ્થા કરવામાં આવશે. આથી આપના માધ્યમથી તમામ નાગરિકોને અપીલ છે કે આવો આપણે સૌ વિશ્વ યોગા દિન નિમિત્તે યોગા આપણી લાઈફસ્ટાઈલ બને એ દિશામાં આપણે સૌ પ્રયાણ કરીએ અને આ કાર્યક્રમને Vadodara ની ઓળખ બનાવીએ. આ વખતની થીમ છે Yoga for self and society and yoga for women empowerment. એટલે સૌથી વધુ સંખ્યામાં મહિલાઓ ભાગ લે એ પણ જરૂરી છે અને તમામ સાંસ્કૃતિક જગ્યાઓ પર, તમામ હેરિટેજ ઇમારતો પાસે આ યોગા થાય. ખાસ કરીને સુરસાગર, ન્યાય મંદિર, કમાટીબાગ, સ્કલ્પચર પાર્ક, આ તમામ અલગ અલગ જગ્યાઓ કે જે Vadodara ના આકર્ષણ છે, આ તમામ જગ્યાએ યોગાની ટ્રેનિંગ અને વિશ્વ યોગા દિવસના દિવસે યોગ પણ કરવામાં આવશે.